મિત્રો, મોરબીના રગપર ગામમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં 24 વર્ષીય યુવકે સાસુથી કંટાળીને આપઘાત કરી લીધો છે. મિત્રો, મૂળ મધ્યપ્રદેશના વતની વિશાલ મુનાભાઈ પટેલ લિનોરા વિટ્રીફાઈડ કારખાનાના લેબર ક્વાર્ટરમાં રહીને મજૂરી કામ કરતો હતો. યુવકે છોડેલી સુસાઇડ નોટમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. નોટ પ્રમાણે વિશાલે તેના સાસુ તારાબેન બલિરામ પટેલને ઉધાર પૈસા આપ્યા હતા. જ્યારે તેણે પૈસા પરત માગ્યા ત્યારે સાસુએ તેને શારીરિક સંબંધના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. વધુમાં જ્યારે વિશાલે અંગે તેની પત્ની કલ્પનાબેનને વાત કરી ત્યારે તેણીએ પણ તેને ધમકી આપી કે જો તેની પાસે પૈસા માગશે તો તેને તેની ભાભી સાથેના ખોટા અફેરના ખોટા આરોપમાં ફસાવી દેશે. આ સતત ધમકીઓથી કંટાળીને વિશાલે તેના રૂમમાં ઇલેક્ટ્રિક વાયર વડે ઘરે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. મિત્રો, તાલુકા પોલીસ મથકના નેહલબેન ખડિયા અને સ્ટાફે ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને હાલમાં પોલીસે આ કેસની તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.